Vadodara સ્ટેશનથી પોલિટેકનિકલ શાસ્ત્રી બ્રિજ સુધીના રસ્તાનું સમારકામ અને જાળવણી માટે કોંગ્રેસના કોર્પોરેટરે માંગ કરી છે. પોલિટેકનિક બ્રિજ અને રસ્તા પરથી રોજ હજારો વાહનો પસાર થતા હોવા છતાં બ્રિજની હાલત ખરાબ છે. રોડ પણ ખરાબ રીતે ખખડી ગયો છે અને તાત્કાલિક રિપેરિંગ કરવાની જરૂર છે. બુલેટ ટ્રેનના કામને કારણે અડધાથી વધુ રોડનો માત્ર એક જ ભાગ ખુલ્લો હોવાથી વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
Vadodara શહેરનું રેલવે સ્ટેશન એટલે ભારત દેશનું ફિફ્થ બિઝીએસ્ટ રેલવે સ્ટેશન. 340 train અહીંયા રોજની પસાર થાય, ઊભી રહે કાં તો અહીંયાથી પેસેન્જર્સ જાય. સાથે વડોદરાનું સેન્ટ્રલ બસ સ્ટોપ અહીંયા છે, જ્યાંથી આજુબાજુના તમામ ગામના લોકો અહીંયા એન્ટર થતા હોય અને આપણા શહેરનું બસ સ્ટોપ બી અહીંયા છે. ત્યારે લાખો વ્હીકલ્સ અહીંથી જાય અને વડોદરા શહેરની એક ખરાબ ઇમ્પ્રેશન લઈને જાય. આ સ્માર્ટ સિટી એરિયા બેઝ ડેવલપમેન્ટનો પ્રાઇમ રોડ જે છે એ રોડની હાલત એટલી કફોડી છે કે અમે કમિશનરને કાલે આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક આ બુલેટ ટ્રેનના જે બી કોન્ટ્રાક્ટર્સ હોય એમની પાસે આ રોડ દુરસ્ત કરે.